SURAT વરાછા વિસ્તારમાં આવેલા સ્ટુડિયોની પાછળની લોખંડની ગ્રીલ તોડી ચોરો સ્ટુડિયોમાં પ્રવેશી કેમેરા તેમજ લેન્સ અને મોબાઈલ મળી 1.96 લાખની ચોરી કરી ફરાર થયા હોવાની વરાછા POLICE સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સમગ્ર મામલે તપાસ કરી એક જુવેનાઇલ સહિત અન્ય આરોપીની ધરપકડ કરી મુદ્દામાલ કબજે કર્યો હતો. વરાછા રણુજા ધામ સોસાયટીમાં આવેલા શિવ ડિજિટલ સ્ટુડિયોની પાછળની લોખંડની ગ્રીલ અને દરવાજાનો નકુચો તોડી સ્ટુડિયોમાં ઘૂસેલા ચોરટા કેમેરા, લેન્સ તથા મોબાઈલ સહિત રૂપિયા 1.96 લાખની મત્તા ચોરી ગયા હતા. વરાછા POLICE સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગત મુજબ, પૂણા બોમ્બે માર્કેટ રોડ સ્થિત શિવશક્તિ સોસાયટીમાં રહેતા ચેતનભાઈ ભવાનભાઈ કવાડ વરાછા રણુજા ધામ સોસાયટીમાં શિવ ડિજિટલ સ્ટુડિયો નામથી ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફીનું કામકાજ કરે છે. ગત 17મીની રાત્રે દુકાન બંધ કર્યા બાદ મધ્યરાત્રિના સમયગાળામાં સ્ટુડિયોની પાછળ આવેલી લોખંડની ગ્રીલ તથા દરવાજાનો નકુચો તોડી ચોરો સ્ટુડિયોમાં ઘૂસ્યા હતા અને કેમેરા, લેન્સ, ફ્લેશલાઇટ, ટ્રીગર અને મોબાઈલ સહિત કુલ રૂપિયા 1.96 લાખની મત્તા ચોરી કરી ગયા હતા. જે અંગે વરાછા POLICE સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે ગણતરીના કલાકોના સમયમાં જ એક જુવેનાઇલ સહિત અન્ય આરોપીની ધરપકડ કરી મુદ્દામાલ કબજે કર્યો હતો.